Lakhtar શહેર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ ઓમ શાંતિ વિદ્યાલય સંચાલિત બ્રિલિયન્ટ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓની શારીરિક ક્ષમતા કેળવવા માટે મુખ્ય ઇન્ચાર્જ યુવરાજસિંહના માર્ગદર્શન નીચે વિવિધ રમતગમત સ્પર્ધા, જેમ કે એથ્લેટિક્સ સ્પર્ધા, જેમાં 50 મીટર દોડ, 100 મીટર દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક, ચક્ર ફેંક વગેરે સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં 3થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવેલ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ પણ રાખવામાં આવેલ, જેમાં છ ટીમ હતી, ચાર બોયઝની અને બે ગર્લ્સની, જેમાં દરેક ટીમમાં એક કોચ રાખવામાં આવેલ અને દરેક ટીમના એક કેપ્ટન, જેમાં બોયઝની બે લીગ મેચ રમાઈ. ટીમ ટાઈગર, ટાટન ટાઈગર, જેના કોચ યુવરાજસિંહ અને બ્લેક પેન્થર, જેના કોચ દીપકભાઈ, જેમાં ટાઇટન ટાઈગર વિજેતા થયેલ અને man of the match Patel માનવને, માનવ ટીમના કેપ્ટન, એમણે તેમના સાથી ઓમ પટેલ બંને ઓપન રેજ 6 ઓવરમાં 96 રન કરી મેચ જીતાડી દીધી હતી. બીજી લીગમાં બોયઝની કોબ્રા કમાન્ડો, જેના કોચ પિયુષભાઈ વર્સિસ ગુજરાત જાયન્ટ્સ, જેના કોચ વિશાલભાઈ, જેમાં ગુજરાત જાયન્ટ્સની ટીમ વિનર થઈ હતી, જેમાં man of the match Baraiya Jayraj, જે એક બેસ્ટ વિકેટ કીપર છે અને 44 રન કરેલ હતા. ત્યારબાદ આ બંને ટીમ વિજેતા ટીમને ફાઇનલ મેચમાં રમાઈ હતી, જેમાં ટાઇટન ટાઈગર ચેમ્પિયન ટીમ બની હતી, જેના કોચ યુવરાજસિંહ અને man of the match Patel માનવ અને man of the series Patel માનવ બન્યા હતા, જેવા 24 રને વિજેતા થયા હતા. ત્યારબાદ રનર્સ અપ ટીમ અને વિજેતા ટીમને કપ આપી તેમને પ્રોત્સાહિત પૂરું પાડવામાં આવ્યું હતું. 25 દિવસ પહેલા ઓક્શન કરી વિદ્યાર્થીઓને મંગાવવામાં આવેલ મેચના દિવસે ઓમ શાંતિ વિદ્યાલયના પાંચેય શાળાના સંચાલક સીએમ પટેલ દ્વારા ટોસ ઉછાળીને ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું અને સાથે હાજર રહી વિદ્યાર્થીનો ઉત્સાહ વધાર્યો હતો.